જોઈ શકો છો મહારાજની કેટલી બધી ઘણી બધી પ્રસાદીની વસ્તુઓ છે, ચાખડી છે મહારાજની, શિક્ષાપત્રી, શિક્ષાપત્રી જ લાગે છે ને. અને આ શ્રીજી મહારાજના જમણા હાથના અંગૂઠાનું નિશાન વાળો વાટકો. ઓકે, આ વાટકો તમે જોઈ શકો છો એ શ્રીજી મહારાજ
સામે સામે છે એ.
ઓકે ઓકે, હા જી, આ તમે જોઈ શકો છો આ જે બ્લેક દેખાય છે એ મહારાજના અંગૂઠાના હાથના નિશાન છે. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષવ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો લાસ્ટ વિડીયોમાં તમે જોયું કે મેં તમને ઉમરેઠ મંદિરના અંદરના પ્રસાદી સ્થાનના દર્શન કરાવ્યા. તો આ વિડીયોમાં હું દર્શન કરાવીશ ઉમરેઠ ગામમાં જેટલા પણ મહારાજના પ્રસાદીના સ્થાનો છે એને સમૂહ તમને દર્શન કરાવીશ. તો વિડીયો તમે જરૂર એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા હો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો અત્યારે હું છું ઉમરેઠ Swaminarayan મંદિરના ઉતારામાં. નીચે જઈએ છીએ આપણે અને પછી જશું આપણે જે ગામમાં જેટલા પણ મહારાજના પ્રસાદીના સ્થાનો છે એના દર્શન કરવા માટે. આ સામે તમે જે કૂવો જોઈ રહ્યા છો એક્ઝેક્ટ આ મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ આ સામે જ આ એક પ્રસાદીનો કૂવો છે. આ આપણું પહેલું પ્રસાદીનું સ્થાન છે કે આ કૂવામાં મહારાજ નંદ સંતો ઘણી વખત સ્નાન કરેલું છે, એવો આ પ્રસાદીનો કૂવો છે. તો એના પણ તમે આ દર્શન કરી શકો છો. આ જ જગ્યાએ મહારાજ નંદ સંતો ઘણી વખત સ્નાન કરેલું છે, એવો આ પ્રસાદીનો કૂવો છે. એક્ઝેક્ટ આ મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ સામે જ તમને એક હનુમાનજીનું મંદિર ના દર્શન થશે. તો આ જગ્યાએ પણ મહારાજ ઘણી વખત આવેલા છે, રોકાયેલા છે, એવું આ પ્રસાદીનું મંદિર છે. એના પર તમને દર્શન કરાવું છું. તો આ સામે તમે દર્શન કરો છો, આ જ જગ્યાએ દર્શન કરેલા હતા, ભગવાન રહેલા હતા, એવું આ પ્રસાદીના હનુમાન છે. એના પણ તમે આ દર્શન કરી શકો છો. આ સામે તમે જે દર્શન કરી રહ્યા છો એક્ઝેક્ટ આ એક ગલીની અંદર છે. આ મહારાજ છે આ જગ્યાએ હાથ ધરીને ઊભા રહેલા હતા, એવું આ પ્રસાદીનું સ્થાન છે. એના પણ તમે આ દર્શન કરી શકો. નીચેના મહારાજની પટ પ્રતિમા છે, ઉપર પણ તમે જોઈ શકો છો. અને આ જગ્યાએ મહારાજ હાથ ચાલીને ઊભા રહ્યા હતા, એવી આ પ્રસાદીની આ જગ્યા છે. અને હવે જઈએ છીએ આપણે કોનું ઘર જઈએ છે?
નરભીરામ દવે.
નરભેરામ દવેનું ઘર.
ખૂણા, હા.
ઓકે, ત્યાં પ્રસાદીનો મહારાજનો શું છે?
ઉતાર મહાભારત ત્યાં ઉતરતા હતા.
ઓકે,
ઉતારો મહારાજનો ત્યાં હતો.
હા, નરભેરામ. ઓકે, નરભેરામ દવેનું ઘર છે આ. તો ત્યાં જઈએ છીએ આપણે. ત્યાં ઘણી બધી મહારાજની પ્રસાદીની વસ્તુઓ છે, એના દર્શન કરીએ છીએ અને તમને પણ કરાવું છું. તો આ આપણે એક નરભેરામ દવેના ઘરે આવ્યા છીએ. અહીંયા પ્રસાદીની 12 શાક ચોકઠું છે, એના પર તમને દર્શન કરાવું છું. એક્ઝેક્ટ આ ગલી છે, ગલીની અંદર જ આવવાનું છે આપણે. અને અહીંયા તમને દર્શન થશે પ્રસાદીની 12 શાક ચોકઠું. તો અંદર જઈને હું તમને સંપૂર્ણ દર્શન કરાવું છું. જો અહીંયા જોઈ શકો છો મહારાજની કેટલી બધી ઘણી બધી પ્રસાદીની વસ્તુઓ છે, ચાખડી છે મહારાજની, શિક્ષાપત્રી, શિક્ષાપત્રી જ લાગે છે ને.
આ છે ઘણા ઘણા પુસ્તકો છે, લોટો છે, હસ્તલિખિત પુસ્તકો છે બધા.
હસ્તલિખિત.
આ બાજુ પણ ચાકડી છે, આ બાજુ હસ્તલિખિત પુસ્તકો છે, પ્રસાદીની પેટી છે. નીચે પણ જોઈ શકો છો ઘણું બધું પ્રસાદીનું છે. આ બાજુ પણ ઘણી બધી પ્રસાદીની મૂર્તિ છે અને આ પ્રસાદીના વાસણો પર તમે જોઈ શકો છો ઘણા બધા. ઉપર શિક્ષાપત્રી છે ને. અને આ શ્રીજી મહારાજના જમણા હાથના અંગૂઠાનું નિશાન વાળો વાટકો. ઓકે, આ વાટકો તમે જોઈ શકો છો એ શ્રીજી મહારાજના જમણો હાથનો અંગૂઠો છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અંગૂઠાનું નિશાન છે કઈ જગ્યાએ છે આમાં?
આ સામે જ છે અને કાચમાં છે ને એ
સામે સામે છે એ.
ઓકે ઓકે, હા રહ્યું.
અંદર છે.
આ તમે જોઈ શકો છો આ જે બ્લેક દેખાય છે એ મહારાજના અંગૂઠાના હાથનું નિશાન છે, એના પણ તમે આ દર્શન કરી શકો. નીચે લખેલું વાંચી શકો છો, શ્રીજી મહારાજના જમણા હાથના અંગૂઠાનું નિશાન છે.
આ ડભાણ યજ્ઞના લાલજી.
ઓકે, આ ડભાણ યજ્ઞમાં જે લાલજી મહારાજ હતા એ લાલજી મહારાજના પણ તમે આ દર્શન કરી શકો છો. ઘણી પાસેથી તમને દર્શન કરાવું છું.
અને આ છે ને પ્રસાદનો પત્ર છે. Swaminarayan ભગવાન બોલે અને સુખમણી લખી આપે.
ઓકે, આ બધા પ્રસાદીના પત્રોના પણ દર્શન કરી શકો છો. મહારાજ બોલતા અને સુખદેવ સ્વામી લખતા એ પ્રસાદીની ઘણી બધી પત્રો છે, એના પણ તમને હું પાસેથી દર્શન કરાવું છું.
આ તો ઇન્વર્ટર છે ને,
ઘણા બધા.
સવારની 7 વાગે અમારે ઇન્વર્ટર છે ને.
વાહ,
લઈ જાઓ ઉપર.
હા, લઈ જાઓ, બારી ખોલી કાઢી ફોટા આવશે.
આ બધું તમારી પૂજા છે ને?
હા.
વાહ, ઘણા ફોટો પડે. સામે તમે આ જોઈ રહ્યા છો એ મહારાજની ઘણી બધી પાક છે, એના પણ તમે આ દર્શન કરી. આ આચાર્ય પાક લગ્યા હતો.
એ 200 વર્ષ પહેલાની પાક છે ભગવાનની.
છે મહારાજે પ્રસાદીની કરેલી
પ્રસાદની કરેલી ઘણી પાકના પણ તમે આ દર્શન કરી શકો છો.
ઉપર મેળીમાં જવાશે. બારી ખોલી કાઢી.
હા, એ જવા છે.
7 વખત આવ્યા તો 21 દિવસ થયા.
તો આ સામે તમે જોઈ રહ્યા છો પ્રસાદની મેળી છે. મહારાજ અહીંયા 7 વખત આવેલા હતા અને 21 દિવસ અહીંયા મહારાજ રોકાયેલા હતા એવી આ પ્રસાદીની જગ્યા છે. એના પણ તમે આ
નીચે જો, આની બારી ખોલી કાઢજો.
હા હા, ખોલી.
દર્શન કરીશું. તો આ જ ઓરડીમાં મહારાજ રહેલા હતા એવી આ પ્રસાદીની ઓરડી છે. શ્રી મહારાજ 7 વખત 21 દિવસ આ ઓરડીમાં રોકાયેલા હતા. સાલ પણ લખેલી, સાલ પણ તમે વાંચી શકો છો. 1859થી માંડીને 1874 લગી 2 દિવસ, 5 દિવસ, 4 દિવસ, 2 દિવસ, આવી રીતે ટોટલ 7 વખત 21 દિવસ રોકાયેલા હતા એવી આ પ્રસાદીની મેળી છે. એના પણ તમે આ દર્શન કરી શકો છો. વાહ, સામે તમે દર્શન કરી રહ્યા છો એ છે જાગનાથ મહાદેવ, કે મહારાજ અહીંયા રાત્રિ રોકાણા હતા એવું આ પ્રસાદીનું મંદિર છે. તો અંદર જઈને તમને હું દર્શન કરાવું છું શ્રી જાગનાથ મહાદેવ મંદિર.
અને ચોપડીમાંથી એકવાર આપણે પાછું વાત કરીશું કે આ મંદિરનો, આ સ્થાનનો શું ઇતિહાસ છે. તો જઈએ છીએ આપણે. અહીંયા પણ તમે જોઈ શકો છો એક પ્રસાદીની જગ્યા આવેલી છે. અંદર જઈને શું એ જાગનાથ મંદિરની એક્ઝેક્ટ બહાર એક આ પ્રસાદીની જગ્યા આવેલી છે, એના પર દર્શન કરીએ છીએ આપણે. એ પણ તમે અહીંયા મહારાજના દર્શન કરી શકો છો. ઉપર લખ્યું છે ભગવાન Swaminarayan ઉમરેઠમાં જાગનાથ મહાદેવ મંદિરે પધારેલ ત્યારે આ ગામમાં વિપ્રમણ શ્રી મહારાજના ઐશ્વર્યની પરીક્ષા કરવા આવ્યું હતું. તો આ જગ્યાએ ભગવાનના ઐશ્વર્યની પરીક્ષા કરવા માટે આવેલું હતું અને શ્રી Swaminarayan ભગવાને આ પ્રસાદીના ચોતરાનો જીર્ણોદ્ધાર શ્રી Swaminarayan ઉમરેઠ તરફથી કરાવેલો છે. તો આ જગ્યાએ મહારાજની પરીક્ષા લેવા માટે વિપ્રો આવેલા હતા. એ આ પ્રસાદીનું સ્થાન છે. એક્ઝેક્ટ જાગનાથ મહાદેવ મંદિર છે ને મંદિરની એક્ઝેક્ટ આ સામે સ્થાન છે અને પાછળ આવી ગયું છે શ્રી જાગનાથ મહાદેવ મંદિર. તો અંદર જઈને તમને દર્શન કરાવું છું શ્રી જાગનાથ મહાદેવ. તો અહીંથી આપણે અંદર આવી ગયા છીએ અને આ સામે તમે આ દર્શન કરી શકો છો શ્રી જાગનાથ મહાદેવ, કે આ જગ્યાએ ભગવાન શ્રી Swaminarayan એક રાત રોકાયેલા હતા એવું આ પ્રસાદીનું સ્થાન છે. 200થી 250 વર્ષ જૂનું આ મંદિર છે. અંદર જઈ અને તમને હું દર્શન કરાવું છું એ સ્થાનના. આ બધું તમે હનુમાનજી મહારાજના પણ દર્શન કરી શકો છો. તો અંદર જઈ અને હું તમને દર્શન કરાવું છું. તો આ એ જ જાગનાથ મહાદેવ છે કે ભગવાન Swaminarayan આ જગ્યાએ રાત રોકાયેલા હતા અને મહાદેવજીની પૂજા કરેલી હતી. એવા આ મહાપ્રતાપી મહાદેવજીના પણ તમે આ દર્શન કરી શકો છો. એ મહારાજ, આ જાગનાથ મહાદેવ મંદિરમાં મહારાજ નીલકંઠ રૂપે આવેલા હતા અને રાતવાસો કરેલો હતો. ત્યારે ઉમરેઠના બ્રાહ્મણો, નરભેરામ ભટ્ટ એ બધાએ અહીંયા મહારાજને ફળાહાર કરાવેલો હતો. એવું આ પ્રસાદીનું સ્થાન છે શ્રી જાગનાથ મહાદેવ મંદિર ઉમરેઠ ધામ. તો હવે અહીંથી આપણે બીજા મહારાજના પ્રસાદીના સ્થાનના વિડીયો દર્શન કરવા માટે જઈએ છીએ. તમને જો વિડીયો ગમતો હોય તો પ્લીઝ અને એકવાર લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો જઈએ છીએ આપણે હવે એ સ્થાનના દર્શન કરવા માટે. આપણે ગલીમાં આવ્યા છીએ અને આ સામે તમે જોઈ શકો છો આ જગ્યાએ આપણે આવ્યા છીએ. જમનાબાઈની ઓરડી છે, પટવાડી પોળની બાજુમાં ઠકટ પડ્યું. તો આ સામે તમે જોઈ શકો છો એક્ઝેક્ટ એવી રીતના જ છે. તો આ તમે જે દર્શન કરી રહ્યા છો એ છે જમનાબાઈના ભક્તિભાવે વશ થઈને ભગવાન Swaminarayan ઉમરેઠ જમનાબાઈને ત્યાં અને ત્યાં પણસોરા રૂપબાઈને ત્યાં બંને સ્થાને એક જ સમયે દિવ્ય રૂપે થાળ જમ્યા હતા. એ આ પ્રસાદીના સ્થાનના પણ તમે આ દર્શન કરી શકો છો. અંદર I think બંધ છે બધું, પણ આ એક જગ્યા છે કે મહારાજ રોકાયેલા હતા અને થાળ જમેલા હતા, એવું આ પ્રસાદીનું સ્થાન છે. એના પણ તમે આ દર્શન કરી શકો છો. આ બાજુ પણ તમે આ સ્થાનના અદ્ભુત સ્થાન છે, એના પણ તમે આ દર્શન કરી શકો. આ જગ્યા આ છે જમનાબાઈનો પ્રસાદીનો ઓરડો છે. તો હવે પાછા જઈએ છીએ આપણે બહાર અને લાસ્ટમાં અહીંયા દયારામ શુક્લનું ઘર આવશે.
ત્યાં જઈએ છીએ આપણે હવે. આપણે આ જગ્યાએ જવાનું હતું, તે હરિરામ શુક્લનું ઘર છે ત્યાં, પણ ત્યાં જે છે કેનેડા ગયા છે, તો તમને અહીંયા જ દર્શન કરાવું છું. આ સ્થાનના આ જે સ્થાનમાં જે વસ્તુ છે પ્રસાદની મહારાજની, એના પણ દર્શન કરાવું છું કે ડભાણના Vadtal નો યજ્ઞ પ્રતિષ્ઠા વખતે ભક્તરાજ વિપ્ર શર્મા પર પ્રસન્ન થઈને શ્રી મહારાજે આ પ્રસાદીની વસ્તુ ઘણી આપેલી હતી. તે પ્રસાદી વસ્તુના ઘરમાં છે, પણ ઘરે અત્યારે કોઈ છે નહીં, કેનેડા છે, એટલા માટે તમને હું આ બુકમાં જ દર્શન કરાવી દઉં છું. તો આ હતું શ્રી Swaminarayan mandir umreth ધામ અને ઉમરેઠ ધામમાં બહાર જેટલા પણ મહારાજના અવશેષના સ્થાનો આવેલા છે દર્શન કરાવ્યા. વિડીયો ગમે તો તેને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ છીએ આવા એક નવા મહારાજના પ્રસાદીના સ્થાનના વિડીયો સાથે. તો તમને એકવાર જાજા કરીને જય Swaminarayan મહાદેવ હર.